ગોધરામાં શ્રી શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટની ફ્રી નવીન લાયબ્રેરીનું ઉદ્ઘાટન. ગોધરા શ્રી શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગામમાં ફ્રી નવીન લાયબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે જ ધોરણ દસ અને બારના પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ આપનારા વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગોધરા વિધાનસભાના ધારાસભ્ય સી કે રાઉલજી, પંચમહાલ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન અરવિંદસિંહ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા. લાઇબ્રેરીની સ્થાપનાથી ગ્રામ્ય વિસ્તારોના વિદ્યાર્થીઓને જરૂરી પુસ્તકો અને પરીક્ષા માર્ગદર્શન સરળતાથી ઉપલબ્ધ થશે. ટ્રસ્ટ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ચૌહાણે જણાવ્યું કે ટ્રસ્ટ છેલ્લા ચાર વર્ષથી સમાજ માટે વિવિધ સહાય કરી રહ્યો છે, સાથે જ વિદ્યાર્થીઓને તમામ પ્રકારની શિક્ષણ સામગ્રી પૂરી પાડશે. દાતાઓ અને સહાયકારોના યોગદાન માટે ટ્રસ્ટ તરફથી ખાસ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Report by Chaman Rajput, Godhra, Panchmahal.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.